સુરતમાં ભાઈએ સખી બહેનના ઘરનું જ તાળું તોડીને પાંચ લાખ તેત્રીસ હજારની મત્તાની ચોરી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે એક્ટિવા લેવા માટે બનેવી પાસે શાળાએ રૂપિયા માંગ્યા હતા પણ બનેવીએ આપ્યા ન હતા એટલે શાળાએ બહેન બનેવીનો પરિવાર દિવાળીની રજામાં બહાર ગામ ગયો હતો ત્યારે દરવાજાનું તાળું તોડી રોકડ તાકીના અને સીસીટીવી કેમેરાનું દિવ આર મળી પાંચ લાખ તેત્રીસ હજારની મત્તાની ચોરી કરી હતી સુરતના ઉમરા ગામમાં લાભ પાંચમ પછી અમૃતલાલ ભંડેરી અને તેનો પરિવાર પાલીતાણા અને વીરપુર દર્શન માટે ગયો હતો જે ત્રણ દિવસ દરમિયાન તેમણે પોતાના ઘરના ફૂલ ઝાડને પાણી આપવા માટે પોતાના સગા સાળા જય ભંડેરીને ઘરની ચાવી આપી હતી જોકે ઘરના એક દરવાજાની ચાવી અને ટેરેસ ઉપર જઈ શકાય તે રૂમની ચાવી આપવામાં આવી હતી મકાનના બાકીના રૂમ લોકટા જ્યારે પરિવાર પરત ફર્યો ત્યારે જોયું તો ઘરમાં ચોરી થઈ હોવાનું જાણવા મળતા સમગ્ર ઘટના મુદ્દે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી જેમાં ચોરે સીસીટીવી નો ડીવીઆરની પણ ચોરી કરી હોવાની વિગતો સામે આવી હતી જે સંજોગોમાં ચોરી કરવામાં આવી હતી તેવા કોઈ જાણવેજુ હોવાની શક્યતાના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી જેમાં નજીકમાં સુમન લિપિ આવાસમાં રહેતો અને બનેવી જ્યાં પૂજારી અને ટ્રસ્ટી છે તેવા સાઈ મંદિરમાં નોકરી કરતો જય ભંડેરી જ શંકાના ડાયરામાં આવી ગયો હતો તેની કડક પૂછપરછ કરતા તેણે ચોરી કરી હોવાની કબલાત કરી હતી બને બીએ એક્ટિવા ખરીદવા વીસ હજાર ન આપતા શાળાએ એવો કાન કર્યો હોવાની આરોપીએ કબલાત કરી હતી અગિયાર અગિયાર ચોવીસના રોજ ઉમરા વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયબે ભંડારીના ઘરમાં એકસો સડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ જેનો કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ગરફોડ ચોરી થયેલ જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ગરફોડ ચોરી એમના અમૃતભીર ડાયબાઈના સગ્ગા શાળા જયકુમાર ભંડારીનાઓ જે સુમન દીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કે એમની એક એક્ટિવા લેવાની હતી જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા જે એમના બનેવી પાસેથી એમને માગ્યા એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાઈબાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના એમને નોકરી લગાવેલા છે પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ અંજામ આપ્યો અહીંયા લાવીને પૂછપરછ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદિશ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ અઠ્યોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક કરેલ છે